Swadhyay બાર પોઈન્ટ બે એનો દાખલા નંબર છ. એમાં આપણને એક થાંભલો આપેલ છે. એમાં નીચેનો ભાગ જે નળાકાર થાંભલો છે એનો એમાં એની ઊંચાઈ બસો વીસ સેમી અને એનો વ્યાસ આપણને ચોવીસ સેમી આપેલ છે. નીચેનો નળાકાર છે થાંભલામાં, એની ઊંચાઈ બસો વીસ સેમી અને વ્યાસ ચોવીસ સેમી આપેલ છે. એની ઉપર બીજો નળાકાર છે જેની ઊંચાઈ સાઠ સેમી છે અને ત્રિજ્યા આઠ સેમી આપેલી છે. તો અહીંયા બે નળાકાર છે, મોટો એક નીચે છે મોટો નળાકાર છે અને એની ઉપર એક નાનો નળાકાર છે અને આવી રીતે થાંભલો બને છે. તો આ મોટા નળાકાર માટે, મોટા નળાકાર ભાગ માટે ત્રિજ્યા આર બરાબર આપણને એનો વ્યાસ ચોવીસ આપ્યો, એટલે ચોવીસ ભાગ્યા બે કરવાથી ત્રિજ્યા આર બાર સેમી મળશે. ઊંચાઈ એચ આપણને બસો વીસ સેમી આપેલી છે, એટલે એની ઊંચાઈ આપણે કેપિટલ એચ બરાબર બસો વીસ લઈશું. આ મોટા નળાકારના ત્રિજ્યા અને ઊંચાઈ બંનેના કેપિટલ લઈશું, કેપિટલ આર અને કેપિટલ એચ. નાનો નળાકાર જે રહ્યો એની ત્રિજ્યા આપણને આપેલી છે આઠ સેમી, તો એ સ્મોલ આર લઈશું, સ્મોલ આર બરાબર આઠ સેમી અને ઊંચાઈ સ્મોલ એચ બરાબર સાઠ સેમી. બંનેના માપ અલગ અલગ છે એટલે આપણે એના સાઈન એટલે કે આર અને એચ અલગ અલગ લઈશું. હવે આ થાંભલાનું આપણે ઘનફળ શોધવું પડશે. આપણને એમ કહ્યું છે કે આ લોખંડનો થાંભલો છે એનું દળ શોધવાનું કહ્યું છે અને એમાં આપણને આપેલું કે એક સેમી બરાબર આઠ ગ્રામ છે, એક સેમી ઘન બરાબર આઠ ગ્રામ એવું આપણને આપેલ છે. તો પહેલા એનું ઘનફળ શોધીશું. થાંભલાનું ઘનફળ બરાબર શું થશે? તો મોટા નળાકાર ભાગનું ઘનફળ પ્લસ આ નાના નળાકાર ભાગનું ઘનફળ. મોટા નળાકાર ભાગનું ઘનફળ, બંને નળાકારનું ઘનફળ એક જ સૂત્રથી મળે પાઈ આર સ્ક્વેર એચ, પણ બંનેના માપ અલગ છે એટલે અહીંયા આપણે pi capital R square capital H આવું લઈશું અહીંયા, plus pi small r square small h. બંને માટે આપણે અલગ અલગ ચિહ્નો વાપરેલા છે ત્રિજ્યા અને ઊંચાઈ માટે, તો અહીંયા અલગ અલગ લખીશું. બંનેમાં પાઈ સરખું છે તો કોમન લઈ લઈએ, તો બરાબર પાઈ કૌંસમાં r square h plus small r square small h આવું વધશે.
પછી કિંમતો મૂકીએ તો બરાબર પાઈની કિંમત ત્રણસો ચૌદ ભાગ્યા સો કૌંસમાં આર સ્ક્વેર, કેપિટલ આર જે આપણી પાસે બાર છે તો બાર ગુણ્યા બાર ગુણ્યા કેપિટલ એચ બસો ને વીસ પ્લસ સ્મોલ આર સ્ક્વેર છે તો એ આઠ છે આપણી પાસે, એટલે આઠ ગુણ્યા આઠ ગુણ્યા સ્મોલ એચ તો સાહીઠ બરાબર ત્રણસો ચૌદ ભાગ્યા સો એમના એમ, આ બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માળીસ ગુણ્યા બસો વીસ પ્લસ આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ ગુણ્યા સાહીઠ બરાબર ત્રણસો ચૌદ ભાગ્યા સો એમના એમ. આ એકસો ચુમ્માળીસ ગુણ્યા બસો વીસ કરીએ આપણે તો આપણને એકત્રીસ હજાર છસો એસી મળશે, પ્લસ ચોસઠ ગુણ્યા સાહીઠ કરીશું તો ત્રણ હજાર આઠસો ચાલીસ મળશે. હવે આપણે આ ત્રણસો ચૌદ ભાગ્યા સો એમના એમ રાખીએ, આ બેનો સરવાળો કરીએ તો આ એકત્રીસ હજાર છસો એસી પ્લસ ત્રણ હજાર આઠસો ચાલીસ નો સરવાળો પાંત્રીસ હજાર પાંચસો વીસ મળશે. અહીંયા ભાગાકારમાં સો છે અને અહીંયા પાછળ પાંત્રીસ હજાર પાંચસો વીસ માં છેલ્લે જે જીરો છે એ ઉપર નીચે આપણે ઉડાડી શકીએ તો ઉડી જશે. તો આપણી પાસે ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણ હજાર પાંચસો બાવન વધશે અને ભાગ્યા દસ. ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણ હજાર પાંચસો બાવન કરી એને દસ વડે ભાગીએ આપણે તો આપણને એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ સેમી ઘન મળશે. થાંભલાનું ઘનફળ આપણને એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ સેમી ઘન મળે છે. આપણે આનું દળ શોધવાનું છે. આપણને આપેલું છે કે એક સેમી ઘન બરાબર આઠ ગ્રામ થાય છે, તો આપણી પાસે એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ સેમી ઘન છે. તો એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ સેમી ઘન બરાબર કેટલા? તો એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા આઠ ભાગ્યા એક કરીએ તો આપણને આ જેટલા સેમી ઘન છે એનો દર મળી જાય. હવે આ બેનો ગુણાકાર કરીશું, એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા આઠ, તો આપણને આઠ લાખ બાણું હજાર બસો બાસઠ પોઈન્ટ ચાર મળશે. આ જે વજન મળ્યું આપણને, જે દર, એ ગ્રામમાં મળ્યું, કેમ કે આ ગ્રામમાં આપેલ છે. પણ જો આને કિલોગ્રામમાં ફેરવવા હોય, ગ્રામમાંથી કિલોગ્રામમાં જવું હોય તો હજાર વડે ભાગવા પડશે. તો આને હજાર વડે ભાગીએ તો પોઈન્ટ ખસશે, ત્રણ આંકડા પોઈન્ટ ડાબી બાજુ ખસશે, ભાગીએ એટલે ડાબી બાજુ પોઈન્ટ ખસે. તો આના હજાર વડે ભાગતા પોઈન્ટ અહીંયા ત્રણ આંકડા ખસશે એટલે આઠસો બાણું પોઈન્ટ છવ્વીસ થશે. તો આપણને આ થાંભલાનું દળ આઠસો બાણું પોઈન્ટ છવ્વીસ કિલોગ્રામ મળશે. આવી રીતે આપણે ગ્રામમાંથી કિલોગ્રામમાં ફેરવીશું તો આમ આપણને થાંભલાનું દળ આઠસો બાણું પોઈન્ટ છવ્વીસ કિલોગ્રામ મળે છે.
સ્વાધ્યાય બાર પોઈન્ટ બે એનો દાખલા નંબર સાત. એમાં આપણને કહેલું છે કે નળાકારમાં સંપૂર્ણ નળાકાર પાણીથી ભરેલો છે. એમાં આપણે એક અર્ધગોલક, એની ઉપર શંકુ હોય તેવો ભાગ એના નળાકારના તળિયા સુધી જાય એમ ગોઠવવાનું છે. હવે અર્ધગોલકની ત્રિજ્યા સાઠ સેમી આપેલી છે, નળાકારની ત્રિજ્યા પણ સાઠ સેમી આપેલી છે અને શંકુની ત્રિજ્યા પણ સાઠ સેમી આપેલી છે. શંકુની ઊંચાઈ એકસો વીસ સેમી છે અને નળાકારની ઊંચાઈ એકસો એંસી સેમી છે. તો આ જે શંકુ અને અર્ધગોલક અંદર ડુબાડ્યા પછી નળાકારમાં બાકી રહેતા પાણીનું ઘનફળ શોધવું છે આપણે. તો શોધીએ. તો અહીંયા આપણને કંઈક આવું એક નળાકાર હશે, એની અંદર એક અર્ધગોલક અને એક શંકુ વાળો ભાગ ડુબાડવામાં આવે છે તળિયા સુધી. એના પછી અંદર બાકી રહેતું પાણી જે રહ્યું એનો આપણે ઘનફળ શોધવું છે. તો શંકુની ત્રિજ્યા આર બરાબર અર્ધગોલકની ત્રિજ્યા બરાબર નળાકારની ત્રિજ્યા આવું થશે. ત્રણેયની ત્રિજ્યા સરખી છે, એટલે શંકુની ત્રિજ્યા આર બરાબર અર્ધગોલકની ત્રિજ્યા બરાબર નળાકારની ત્રિજ્યા બરાબર સાઠ સેમી. હવે નળાકારની ઊંચાઈ એના કેપિટલ એચ લઈએ તો નળાકારની ઊંચાઈ કેપિટલ એચ બરાબર એકસો એંસી. નળાકારની ઊંચાઈ આપણી પાસે એકસો એંસી સેમી છે અને શંકુની ઊંચાઈ આપણને એકસો વીસ સેમી આપેલી છે, તો શંકુની ઊંચાઈ સ્મોલ એચ બરાબર એકસો વીસ સેમી આવું આપણે લઈશું. હવે શંકુ અને અર્ધગોલક અંદર ડુબાડ્યા પછી નળાકારમાં બાકી રહેતા પાણીનું ઘનફળ શોધવું હોય તો નળાકારમાં બાકી રહેલા પાણીનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ માઇનસ શંકુનું ઘનફળ માઇનસ અર્ધગોલકનું ઘનફળ. એટલે કે નળાકારના ઘનફળમાંથી શંકુનું ઘનફળ અને અર્ધગોલકનું ઘનફળ માઇનસ કરવું પડશે. તો બરાબર નળાકારનું ઘનફળ આપણને પાઈ આર સ્ક્વેર એચ સૂત્રથી મળે છે, એટલે પાઈ આર સ્ક્વેર અને નળાકારની ઊંચાઈ કેપિટલ એચ છે એટલે કેપિટલ એચ માઇનસ શંકુનું ઘનફળ એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ થાય. તો શંકુની ત્રિજ્યા આર સ્મોલ છે અને એની ઊંચાઈ એચ પણ સ્મોલ છે, એટલે પાઈ સ્મોલ આર સ્ક્વેર અને સ્મોલ એચ માઇનસ અર્ધગોલકનું ઘનફળ બે તૃતીયાંશ પાઈ આર ઘન થાય, તો એની ત્રિજ્યા સ્મોલ આર છે એટલે ત્યાં સ્મોલ આર આવશે. હવે આ ત્રણેયમાં પાઈ આર સ્ક્વેર સરખા છે તો એને આપણે કોમન કાઢી શકીએ અને અહીંયા બેમાં ભાગાકારમાં ત્રણ છે તો આપણે ભાગાકારમાં ત્રણ પણ કોમન લઈ લઈએ. ભાગાકારમાં ત્રણ કોમન લઈશું તો આ પદના ત્રણ વડે ગુણવું પડશે.
હવે પાઈ આર સ્ક્વેર કોમન, ભાગાકારમાંથી ત્રણ કોમન, તો અહીંયા પાઈ આર સ્ક્વેર નીકળી જાય એટલે h વધશે અને ભાગાકારમાંથી ત્રણ કાઢ્યા છે આપણે એટલે ઉપર ત્રણ વડે ગુણવા પડશે એટલે ત્રણ એચ થશે. માઇનસ અહીંથી ત્રણ નીકળી ગયા, નીચેના પાઈ આર સ્ક્વેર નીકળી ગયા એટલે h વધશે. માઇનસ આ ભાગાકારના ત્રણ જતા રહ્યા છે, પાઈ નીકળી ગયા, આર સ્ક્વેર નીકળી ગયા એટલે હજુ એક આર વધશે અને આ બે વધશે એટલે બે આર. પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત લઈએ ગુણ્યા આર સ્ક્વેર, આર સાહીઠ છે આપણી પાસે, તો સાહીઠ ગુણ્યા સાહીઠ ભાગ્યા ત્રણ, કૌંસમાં ત્રણ ગુણ્યા કેપિટલ એચ આપણી પાસે એકસો એંસી છે તો એકસો એંસી, ત્રણ ગુણ્યા એકસો એંસી માઇનસ સ્મોલ એચ આપણી પાસે એકસો વીસ છે તો માઇનસ એકસો વીસ માઇનસ બે ગુણ્યા આર ની જગ્યાએ સાહીઠ. અહીંયા વીસ તરી સાહીઠ થાય એટલે ઉપર વીસ આવશે અને વીસ ગુણ્યા સાહીઠ કરીશું એટલે એક હજાર બસો થશે, ગુણ્યા બાવીસ ભાગ્યા સાત, કૌંસમાં એકસો એંસી ગુણ્યા ત્રણ કરીએ એટલે પાંચસો ચાલીસ થશે, માઇનસ એકસો વીસ અને સાહીઠ ગુણ્યા બે એકસો વીસ થશે એટલે બીજા માઇનસ એકસો વીસ. પાંચસો ચાલીસ માંથી આ એકસો વીસ અને એકસો વીસ બંને માઇનસ છે એટલે માઇનસ બસો ચાલીસ થશે. પાંચસો ચાલીસ માંથી બસો ચાલીસ જાય તો આપણને ત્રણસો મળશે અને આ બાવીસ ગુણ્યા એક હજાર બસો ભાગ્યા સાત એમના. હવે બાવીસ ગુણ્યા ત્રણસો કરું તો છ હજાર છસો થશે, ગુણ્યા બારસો ભાગ્યા સાત. છ હજાર છસો ગુણ્યા એક હજાર બસો કરું તો મને અહીંયા ઓગણએંસી લાખ વીસ હજાર મળે છે અને ભાગ્યા સાત કરું તો મને અગિયાર લાખ એકત્રીસ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન મળશે. આપણે આ સાત વડે ભાગાકાર કરીએ છીએ ઓગણએંસી લાખ વીસ હજાર નો, તો આપણને અગિયાર લાખ એકત્રીસ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન આવું મળે છે, જે આપણા નળાકારમાં બાકી રહેલ પાણીનું ઘનફળ છે. એટલે આપણે ઘન સેમી એવું લખીશું એનો એકમ. આ બધું સેમીમાં આપેલું છે એટલે. હવે આ જવાબ મોટો છે તો આપણે જોઈએ આ ઘન સેમીમાંથી ઘન મીટરમાં ફેરવવું હોય તો દસ લાખ વડે ભાગવા પડે. તો દસ લાખ વડે ભાગતા આપણને એક પોઈન્ટ એકત્રીસ ઘન મીટર મળશે. તો નળાકારમાં બાકી રહેલા પાણીનું ઘનફળ આપણને એક પોઈન્ટ એકસો એકત્રીસ ઘન મીટર મળે છે. સ્વાધ્યાય બાર પોઈન્ટ બે એનો દાખલા નંબર આઠ, એમાં આપણને એક ગોળાકાર વાસણ આપ્યું છે અને એની ઉપર એક નળાકાર ભાગ છે એવું કહે છે. આ ગોળાકાર વાસણને આપણને ત્રિજ્યા એ વ્યાસ ભાગ્યા બે કરવાથી મળશે. એનો વ્યાસ આપણને આઠ પોઈન્ટ પાંચ આપેલ છે. તો ગોળાકાર ભાગની ત્રિજ્યા આર બરાબર આઠ પોઈન્ટ પાંચ ભાગ્યા બે સેમી મળશે. તો માટે ત્રિજ્યા આર બરાબર આ પોઈન્ટ કાઢવા માટે આપણે આને પંચ્યાસી કરીશું, નીચે દસ વડે ભાગવા પડે એટલે પંચ્યાસી ભાગ્યા વીસ થશે.
તો આર બરાબર પંચ્યાસી ભાગ્યા વીસ સેમી આ ગોળાકાર ભાગ માટે. એની ઉપર આવો નળાકાર ભાગ છે, તો એ નળાકાર ભાગ માટે ત્રિજ્યા આર બરાબર કેટલી થશે? તો એનો વ્યાસ આપણને બે સેમી આપ્યો છે, તો ત્રિજ્યા આર બરાબર બે ભાગ્યા બે એટલે એક સેમી મળશે. એ નળાકારની ઊંચાઈ એચ બરાબર આઠ સેમી આપેલ છે આપણને. તો આ જે આપેલું છે એ ત્રિજ્યા અને ઊંચાઈ લખી દેવાની આવી રીતે. એના પછી આપણે આ વાસણનું ઘનફળ શોધવું છે. તો આ વાસણમાં ભરેલા પાણીનું ઘનફળ બરાબર આ ગોળાકાર ભાગનું ઘનફળ પ્લસ આ નળાકાર ભાગનું ઘનફળ, આવું થશે. ગોળાકાર ભાગનું ઘનફળ પ્લસ નળાકાર ભાગનું ઘનફળ, તો બરાબર ગોળાકાર ભાગનું ઘનફળ, ગોળાનું ઘનફળ ચાર તૃતીયાંશ પાઈ આર ઘન કરવાથી મળશે, એટલે ચાર તૃતીયાંશ પાઈ આર ઘન પ્લસ નળાકાર ભાગનું ઘનફળ તો પાઈ આર સ્ક્વેર એચ, તો ચાર તૃતીયાંશ પાઈ આર ઘન plus pi r square h. હવે આ બંનેમાંથી પાઈ સરખા છે તો બહાર નીકળી જાય અને નીચે ભાગાકારમાંથી અહીંયા ત્રણ કાઢીએ તો અહીંયા ચાર અને આર ઘન વધશે, પ્લસ અહીંયાથી ભાગાકારમાંથી ત્રણ કાઢે એટલે એને ત્રણ વડે ગુણવા પડશે, પાઈ નીકળી ગયા છે એટલે ત્રણ ગુણ્યા આર સ્ક્વેર એચ વધશે. હવે પાઈની કિંમત ત્રણસો ચૌદ ભાગ્યા સો મૂકીએ, ત્રણ પોઈન્ટ ચૌદ લઈએ તો ત્રણસો ચૌદ ભાગ્યા સો થશે, એટલે ત્રણસો ચૌદ ભાગ્યા સો, નીચે ભાગાકારમાં ત્રણ છે એટલે સો સાથે ત્રણ ગુણીશું. હવે કૌંસમાં ચાર ગુણ્યા આર નો ઘન, તો આર આપણી પાસે પંચ્યાસી ભાગ્યા વીસ છે, તો પંચ્યાસી ભાગ્યા વીસ ગુણ્યા પંચ્યાસી ભાગ્યા વીસ ગુણ્યા પંચ્યાસી ભાગ્યા વીસ ત્રણ વખત, પ્લસ ત્રણ ગુણ્યા R square H. R small રહ્યો એ આપણી પાસે એક છે એટલે એક ગુણ્યા એક ગુણ્યા એચ આઠ છે, તો ગુણ્યા આઠ. હવે અહીંયા ચાર પંચુ વીસ થાય એટલે ચાર ચાર ઉડી જાય તો પાંચ આવશે. અહીંયા ચાર પંચુ વીસ થાય તો અહીંયા સત્તર પંચુ પંચ્યાસી થાય એટલે સત્તર આવશે. અહીંયા ચાર પંચુ વીસ થાય, સત્તર પાંચ પંચ્યાસી એટલે પાંચ પાંચ ઉડી જાય એટલે ઉપર સત્તર ને નીચે ચાર આવશે. અહીંયા પાંચ રહે, સત્તર પાંચ પંચ્યાસી કરવાથી પાંચ પાંચ ઉડી જાય એટલે સત્તર વધશે. આ ત્રણ ગુણ્યા આઠ કરીશું એટલે ચોવીસ થઈ જશે. તો અહીંયા આપણને શું મળે છે? આ ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા ત્રણ એમના એમ, સત્તર ગુણ્યા સત્તર ગુણ્યા સત્તર વધશે, ભાગાકારમાં ચાર ગુણ્યા ચાર એટલે સોળ, પ્લસ આઠ ગુણ્યા ત્રણ કર્યા તો ચોવીસ મળે.
હવે આ ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા ત્રણ એમના એમ, સત્તર ગુણ્યા સત્તર બસો નેવ્યાસી ગુણ્યા સત્તર કરીએ તો ચાર હજાર નવસો તેર મળે છે. પ્લસ આ સોળ ને હું અહીંયા ગુણી દઉં ચોવીસ સાથે તો મને ત્રણસો ચોર્યાસી મળે, તો આખાના ભાગાકારમાં સોળ લખી શકાય. હવે આ ત્રણસો ચૌદ છે એ એકસો સત્તાવન ગુણ્યા બે થાય, આ સોળ એ આઠ ગુણ્યા બે થાય એટલે બે બે ઉડી જાય, તો અહીંયા એકસો સત્તાવન મળશે, અહીંયા આઠ મળશે, તો અહીંયા એકસો સત્તાવન વધ્યા. આ ચાર હજાર નવસો તેર પ્લસ ત્રણસો ચોર્યાસી કરવાથી આપણને પાંચ હજાર બસો સત્તાણું મળશે અને ભાગાકારમાં સો ગુણ્યા ત્રણ ગુણ્યા આઠ એટલે ચોવીસ આવું મળશે. હવે આ એકસો સત્તાવન ગુણ્યા પાંચ હજાર બસો સત્તાણું કરીશું આપણે તો આપણને આઠ લાખ એકત્રીસ હજાર છસો ઓગણત્રીસ મળે છે, ભાગ્યા સો ગુણ્યા ચોવીસ એમના એમ. આ આઠ લાખ એકત્રીસ હજાર છસો ઓગણત્રીસ રહ્યા એના ચોવીસ વડે ભાગી દઈએ તો આપણને ચોત્રીસ હજાર છસો એકાવન પોઈન્ટ વીસ મળે છે અને ભાગ્યા સો. આના સો વડે ભાગીએ તો બે આંકડા પોઈન્ટ ખસેડવો પડે આ બાજુ ડાબી બાજુ, તો ત્રણસો સેતાલીસ પોઈન્ટ એકાવન મળશે. તો આપણને આ વાસણમાં ભરેલા પાણીનું ઘનફળ ત્રણસો સેતાલીસ પોઈન્ટ એકાવન ઘન સેમી મળે છે. બાળકે આપેલો જવાબ છે ત્રણસો પિસ્તાળીસ ઘન સેમી અને આપણને મળ્યું ત્રણસો સેતાલીસ પોઈન્ટ એકાવન ઘન સેમી. તો બાળકે આપેલો જવાબ ખોટો છે, તો માટે આપણે લખીશું બાળકનો જવાબ સાચો નથી.